ઓમ નમો ભગવતે વાસુદેવાય.
સાતમા સ્કંદનો અધ્યાય બીજો, હિરણ્યકશિપુ ઉપર વિષ્ણુનો કોપ. નારદ કહે છે, હે યુધિષ્ઠિર, વરારૂપધારી ભગવાને દેવોનો પક્ષ લઈને હિરણ્યકશિપુના ભાઈને માર્યો હતો, તેથી તે ક્રોધથી બળ્યા કરતો હતો. એક દિવસે દાનવોને કહ્યું, મારા શત્રુ દેવોનો પક્ષ લઈને વિષ્ણુએ મારા ભાઈ હિરણ્યાક્ષને માર્યો છે. માટે સ્વર્ગમાં ગયેલા મારા ભાઈને જ્યારે હું વિષ્ણુના રુધિરથી તૃપ્ત કરીશ ત્યારે જ મારું દુઃખ જશે. મૂળને કાપી નાખશું તો શાખાઓ તો આપોઆપ સુકાઈ જશે. વિષ્ણુ નાશ પામશે તો દેવો તો આપોઆપ નાશ પામશે. તમે પૃથ્વી ઉપર જઈને તપ, યજ્ઞ, વ્રત અને દાન પરાયણ દ્વિજો હોય તેનો નાશ કરો. તેથી વિષ્ણુનો નાશ થશે. ગામોને બાળી દો, વૃક્ષોને કાપી નાખો. હિરણ્યકશિપુએ આવી આજ્ઞા કરી, તેથી દાનવો તે પ્રમાણે કરવા લાગ્યા. તેથી દેવો પણ ત્રાસ પામીને પૃથ્વી ઉપર ફરતા હતા. પછી તે હિરણ્યકશિપુ ભાઈનું ઔર્ધ્વદૈહિક કર્મ કરીને તેના પુત્ર સ્ત્રી વગેરેને આશ્વાસન આપવા લાગ્યો. હિરણ્યાક્ષ તો મહાવીર હતા, એનો શોક ન કરો, કારણ કે રણભૂમિમાં વીરપુરુષોનું મરણ થાય એ તો એમને પ્રિય હોય છે. ભૂતાનામેહ સંવાસઃ પ્રપાયામેવ સુવ્રતે દૈવેનૈકત્ર નીતાના મુન્નીતાના સ્વકર્મભિઃ. હે માતા, પાણી પીવાની પરબમાં મનુષ્યો જેમ ભેળા થાય અને જુદા પડે છે, તેમ જીવો પણ પોતાના કર્મથી ભેળા થાય છે અને જુદા પડે છે. નદીનું જળ હાલવાથી પાણીમાં વૃક્ષોના પ્રતિબિંબ હોય તે પણ હાલતા ચાલતા દેખાય છે. તેમ લિંગ શરીરને સુખદુઃખ થાય તે આત્મામાં દેખાય છે. ફેર ફુડ્ડી ફરનારને પૃથ્વી ફરતી હોય એવી દેખાય છે. તે રીતે ગુણોના યોગથી લિંગ શરીર ફર્યા કરે છે. તેથી આત્મા પણ ફરતો, મરતો જન્મતો દેખાય છે. માટે આત્માને નિત્ય માનીને અનિત્ય દેહનો જ્ઞાની પુરુષો શોક કરતા જ નથી. આ મારું અને આ બીજાનું છે આવું આત્માએ અજ્ઞાને કરીને માની લીધું છે. વાસ્તવિક વિચાર કરતા પોતાનું કોણ અને પારકું કોણ? સર્વ બ્રહ્મમય છે. આવું હિરણ્યકશિપુનું કહેવું સાંભળીને દિતિ વગેરેએ શોક છોડીને પરમાત્મામાં મન જોડ્યું. સાતમા સ્કંધનો બીજો અધ્યાય સંપૂર્ણ.